તો મોલનું પાર્કિંગ તો બહુ જબરું બનાવ્યું છે, જબરદસ્ત. અને ધીમે ધીમે એ પણ બ્લોગ બનાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવું બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગમાં હું તમને દેખાડીશ સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલ, કાપોદ્રા. તો તમે કન્ટિન્યુ, મોલમાં હું તમને દેખાડીશ અમેઝિંગ બધું. એક વાત છે કે હું આજ મારે ખરીદી કરવાની છે, ત્યાં ખાવા માટેનું તેલ પણ ખૂટી ગયું છે, આ થોડું ઘણું કરિયાણું પણ ખૂટી ગયું છે, તો બધું વસ્તુ લેવાનું છે, એટલા માટે મારે જવાનું છે સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલ, કાપોદ્રા.
આ બની ગયું છે ગવાર બટાટાનું શાક. એમાં આપણે ગવાર બટાટામાં ભેગું નાખી દીધું છે દહીં અને રાઈસ, ભાત, એક નંબર તડકો. ફાઇનલી જવાનું છે સ્માર્ટ બજાર કાપોદ્રા ખરીદી કરવા, એટલે કે બધું કરિયાણું લેવા.
તો આપણે વાળું થઈ ગયું છે અને હવે જવાનું છે ગાડી. ફેમિલી પહોંચી ગયા છે ફાઇનલી કાપોદ્રા ચાર રસ્તા, રિલાયન્સ મોલ ની સામે જ છે. આ તમે જોઈ શકો છો કે કેવડું મોટું ટ્રાફિક છે. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે સ્માર્ટ બજારની અંદર. પાર્કિંગ ની અંદર આપણો એક્સેસ પાર્કિંગ કરી નાખ્યું છે.
તો મોલ નું પાર્કિંગ તો બહુ જબરું બનાવ્યું છે, જબરદસ્ત. આ લિફ્ટ એવી છે કે આપણે ખાલી ઊભું જ રહી જવાનું, એકદમ દાદરા ટાઈપ જ છે, પણ આમાં દાદરો ન, ખાલી ઊભું જ રહી જવાનું. બહુ મસ્ત. તો ફેમિલી, આપણે લઈ લીધું છે ટ્રોલી. ફરતું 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 બધે આંટા મારી જવાનું. આપણે જે વસ્તુ લેવાનું છે એ લઈ લઈએ. તો કઈ નહીં, ધીમે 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 જઈએ, જોઈએ આપણે લેવાનું છે એ. પણ હું ગોતી લઉં છું, થોડીક વાર લાગે. જોવો તમે.
મને એવું લાગે છે કે આવડો આ લોગો બદલી ગયો છે. આવડો આ વાર ખેલી લેવી છે,
આવડો આ ખાઈ છે એની ત્યાં. તો સબસ્ક્રાઈબર આ મળી ગયા છે, તો થોડાક
તો ફેમિલી, આપણે પાછા આવી ગયા છે પાર્કિંગમાં. તો હજી કાંઈ વારે ન લગાડી અને નાનો અમથો બ્લોગ બનાવી નાખવાનો હતો આપણે. હવે તો ધીમે ધીમે મોટો બ્લોગ બનાવવાનો છે, તો થોડો થોડો સપોર્ટ આપતા જાય.
અમારા ભાઈનો છોકરો છે એટલે એને પણ બ્લોગ બનાવવાનું શીખવું છે, તો થોડીક આપણે લાઈન દોરી પણ શીખવાડી છે અને ધીમે ધીમે એ પણ બ્લોગ બનાવે છે, એને પણ આપણે શીખવાડીશું. તો ફેમિલી, અમે તો રસ પીવાનું નક્કી કરી નાખ્યું છે. આપણે માવો બાવો કઈ ખાતા નથી, વ્યસન એવું કઈ છે નહીં, એટલા માટે શેરડીનો રસ.
પી નાખ્યું છે. તો બ્લોગમાં આપણે બહુ મહેનત કરશું ધીમે ધીમે અને હવે જઈએ, ફરી પાછા મળશું કાલે. તો ફેમિલી, હું પહોંચી ગયો છું રૂમે અને હવે રાતના વાગી ગયા છે 10. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળી પાછા નવા બ્લોગમાં. ફેમિલી, અમે હવે જઈએ છીએ. ચાલુ છે ને પણ? હા, હાલો.